આપ જણા આપ તમામને જણાવતા આનંદ થાય કે આપના જિલ્લામાં SIR ની કામગીરી જે છે આ શત પ્રતિશત પૂર્ણ થઈ ગઈ છે. આ કામગીરી દરમિયાન ઘણા બધા બીએલઓ ખૂબ રાત દિવસ મહેનત કરી છે. બીએલઓ સુપરવાઇઝર્સ પણ ખૂબ મહેનત કરી છે. હું તમામનો આભાર માનું છું અને આપ તમામને આપની કામગીરી બદલ આપનો ધન્યવાદ પણ પાઠવું છું કે આપના થકી આ કાર્યક્રમ જે છે ખૂબ સારી રીતે સફળ થયું છે. રાજકોટના તમામ ઇલેક્ટર્સ, વોટર્સનો પણ હું આભાર માનું છું કે આપ દ્વારા પણ ખૂબ સરસ સહકાર આપવામાં આવ્યું છે. રાજકોટમાં ટોટલ ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ વોટર્સ છે. આ પૈકી આઠ લાખ તેર હજાર છસો ઓગણ નવાસી વોટર્સ જે છે અને પોતાને માર્ક કર્યા છે, પોતાને મેપ એઝ સેલ્ફ કહેવાય, જેને પોતે મેપ કરી લીધા છે, જેનું જન્મ નાઇન્ટીન એટી સેવનથી પહેલા થયું અને બે હજાર બેની યાદીમાં જેનું નામ હોય, એવા આઠ લાખ તેર હજાર છસો નવાસી વોટર્સ જે છે એને પોતે મેપ કરી ચૂક્યા છે. પોતાના ફેમિલી રિલેટિવ સાથે જે છે આ નવ લાખ સિત્તોતેર હજાર આઠસો ચોરાસી વોટર્સ જે છે, આ પ્રોજની મેપિંગ કહેવાય છે, આ કરી દીધું છે. આપણા જિલ્લામાં હજુ પણ બે લાખ સાઠ હજાર પાંચસો ચૌદ વોટર્સ જે છે આની મેપિંગ બાકી છે. ટોટલ વીસ લાખ બાવન હજાર ચારસો પચાસ એન્યુમરેશન ફોર્મ્સ જે છે અત્યાર સુધીમાં ડિજિટાઇઝ થઈ ગયા છે. આ સમગ્ર એક્સરસાઇઝ દરમિયાન આજની તારીખ સુધી અમને eighty nine thousand two hundred ninety four જે આપણા વોટર્સ હતા આની ડેથ થઈ ગઈ છે, આના આપણે એક્સરસાઇઝમાં આપણે આઈડેન્ટિફાઈ થયા છે. એકસઠ હજાર બસો ચાલીસ માણસો જે છે આ એબસેન્ટ આપણને મળ્યા છે અને એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો એસી જેવા છે ત્યાં પરમાનન્ટલી શિફ્ટેડની કેટેગરીમાં છે. આમ આ તમામ પાસા ઉપર એક્સરસાઇઝ કરીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડીઓની અધ્યક્ષતામાં તમામ પોલિટિકલ પાર્ટી સાથે પણ મિટિંગ કરવામાં આવી છે અને દરેક બૂથ ઉપર બીએલઓ અને પોલિટિકલ પાર્ટીઝના બૂથ લેવલ એજન્ટ, બીએલએ જેને કહેવાય છે, આ તમામ સાથે પણ મિટિંગ્સ થઈ છે. અને જે પણ આજની તારીખમાં death, untraceable, permanently shifted, absent જે વોટર્સ જે છે આની યાદી તમામ પોલિટિકલ પાર્ટીઝના બીએલએને આપવામાં આવી છે. તમામ પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ છે. અહીંયા જિલ્લા લેવલ ઉપર આ તમામને સમજૂત કરવામાં આવ્યા છે. અમે તમામ પોલિટિકલ પાર્ટીઝને વિનંતી કરીએ છીએ અને તમામ વોટર્સને પણ વિનંતી કરીએ છીએ કે જે પોતાને મેપ નહીં કર્યા હોય અથવા પોલિટિકલ પાર્ટીના ધ્યાનમાં આવે કે અમુક માણસો જે છે આ મિસિંગ છે, અમને ઝડપથી ધ્યાન આપે. જે માણસ કદાચ અત્યાર સુધીમાં એબસેન્ટ હશે, બહાર હશે, અત્યારે ત્યાં હશે, તો અમે એવી રીતે આને નામ સુધારવાનો પ્રયત્ન કરીશું. તારીખ સોળ બાર બે હજાર પચીસે આપનું ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે. ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન જે છે આ પંદર જનવરી બે હજાર છવ્વીસ સુધી આપણે ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન પછી સ્વીકારીશું અને સોળ બાર બે હજાર પચીસથી લઈને સાત ફરવરી બે હજાર છવ્વીસ સુધી નોટિસ પીરિયડ છે, જે નો મેપિંગ થયા છે, આ નોટિસ પીરિયડ આપીશું અને જે આપણું ફાઇનલ રોલ જે છે આ ચૌદ ફરવરીએ પબ્લિશ થશે. મારી તમામને ફરીથી વિનંતી છે કે આપ પોતાનું નામ ચેક કરી લો કે મારું નામ જે છે આ લિસ્ટમાં છે અથવા જે એએસડીની એબસેન્ટ કે ડેથની કેટેગરીમાં છે, અને જે હોય તો તરત જ બીએલએને ધ્યાન આપવા વિનંતી છે, જેથી અમે એવી રીતે સુધારાત્મક પગલાં લઈ શકીએ.